આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના છેવાડાના તરકપુર ગામ પાસે લાખો કરોડોના ખર્ચે બનેલ ડેમ પાસે જવાનો માર્ગ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ પાંચ વર્ષથી રોડ મંજૂર થઈ ગયેલ હોવા છતાં ડેમ તરફ રોડનું કામ અધૂરું જોવા મળ્યું. ત્યારે શું જવાબદાર તંત્ર વાહકો દ્વારા આ રોડનું કામ પૂર્ણ થશે કે પાંચ પાંચ વર્ષથી અધૂરો રોડ જે હાલતમાંથી તે જ હાલતમાં સ્થાનિકો અને પર્યટકોને જોવા મળી રહેશે? સંયોગ ન્યૂઝની ટીમ દ્વારા ડેમ તરફ જવાના માર્ગની રૂબરૂ મુલાકાત લેતા તેમજ સ્થાનિકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું છે કે રોડ મંજૂર થઈ ગયેલ હોવા છતાં રોડનું કામ પૂર્ણ થતું નથી, ફક્ત પુરાણ કરીને મેન્ટલ નાખી દેવામાં આવે છે. વરસાદના કારણે ડેમ તરફ જવાનો માર્ગ ઉપર કીચડ અને જંગલી બાવળિયા ઉગી જતા સ્થાનિકો તેમજ ઢોર ચરાવવા જનાર વ્યક્તિઓ અને અવારનવાર ડેમની મુલાકાત લેવા આવતા પર્યટકો ખૂબ જ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે જવાબદાર તંત્ર વાહકો દ્વારા ઝડપી રાહે આ રોડનું કામ પૂર્ણ થાય અને ડેમ તરફ જવાનો માર્ગ બનાવવામાં આવે તેવું સ્થાનિક નગરજનો અને પર્યટકો કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ છે કે આવનાર સમયમાં જવાબદાર તંત્ર વાહકો વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરે છે કે પાંચ પાંચ વર્ષથી જે અધૂરો રોડ છે, જે હાલતમાં છે તે જ હાલતમાં જોવા મળશે. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલ તરકપુર ગામ. તરકપુર ગામમાં જેવી રીતે ખંભાત તાલુકાની અંદર રાલજ ગામમાં ડેમ આવેલો છે, એ જ રીતે તરકપુર ગામના છેવાડાના ભાગે દરિયા કિનારે જ્યાં સાબરમતીનું પણ સંગમ થાય છે ત્યાં ડેમ આવેલો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા છેલ્લા લગભગ પાંચેક વર્ષથી આ રોડ મંજૂર થઈ ગયા હોવા છતાં પણ રોડ કામ થયું જ નથી, ફક્ત મેન્ટલ નાખવામાં આવે છે. જ્યારે ગ્રામજનો ખેતી જે પશુ ચરાવ ચરાવતા હોય તેઓને પણ જવાનું હોય છે આ જ રસ્તે, તેમજ અમુકવાર તરકપુર ગામમાં પર્યટકો પણ આવતા હોય છે અને આ પર્યટકો આપ જોઈ શકો છો કે કેવા રોડ ઉપરથી પસાર થવું પડે છે. હાલ આ રોડ ખૂબ જ જર્જરિત છે, વરસાદના કારણે કીચડ થઈ ગયેલ હોય. કેટલાય સમયથી ગ્રામજનો રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આપણે એક જ વસ્તુ જોવાનું કે જો રાલજ ડેમ બની જતો હોય અને તેમાં પાકા રસ્તા બની જતા હોય અને તરકપુર ગામની અંદર આજે છેલ્લા પાંચ વર્ષથી અંદર આ રોડનું કામ ન થતું હોય તો કયા કારણોસર રોડનું કામ ન થતું હોય? શું સરકારશ્રી દ્વારા કે જવાબદાર તંત્ર દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા આ રોડનું કામ વહેલી તકે પૂર્ણ થાય તેવું ગ્રામજનો અને પર્યટકો ઈચ્છી રહ્યા છે. સંયોગ ન્યૂઝ, શૈલેષ પંડ્યા, ખંભાત.